આરટીઆઇ એકટ હેઠળ હાડગુડના સરપંચ પાસે ખંડણી માંગતા માથાભારે શખ્સ વિરુદ્ધ પોલીસ ફરિયાદ. રાજ્યના ગૃહમંત્રી દ્વારા તાજેતરમાં જ આરટીઆઈ એક્ટનો દુરુપયોગ કરી તેના ઓથા હેઠળ ખંડણી માંગવામાં આવતી હોવાના બનતા બનાવોને પગલે કડક હાથે કામ લેવાશે ના નિર્દેશ આપતા આણંદ નજીકના હાડગુડના સરપંચ પાસેથી આરટીઆઈ એક્ટનો દુરુપયોગ કરી માથાભારે શખ્સ દ્વારા ખંડણીની માંગણી કરવામાં આવતા સરપંચ દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસ દ્વારા માથાભારે શખ્સને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યાનું પણ જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ નજીકના હાડગુડ ગામના માથાભારે શખ્સ તોસીફ સૈયદ ઉર્ફે તોલા દ્વારા આરટીઆઈ એકટ હેઠળ માહિતી એકત્ર કરી હાડગુડના સરપંચ હસીના બાનુ પાસેથી ખંડણીની માંગણી કરવામાં આવતા સરપંચ દ્વારા પોલીસ મથકે તોસીફ સૈયદ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે માથાભારે શખ્સને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યાનું પણ જાણવા મળ્યું છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા પ્રમાણે અગાઉ પણ તોસીફ સૈયદ વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હોય સેશન કોર્ટે ત્રણ વર્ષની સજા ફટકારવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આરટીઆઈ એક્ટ હેઠળ ખંડણી માંગવામાં આવતી હોવાના બનતા બનાવો પર વિભાગને કડક હાથે કાર્યવાહી કરવાના નિર્દેશ આપવામાં આવ્યા હતા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।